સંતભાઈ કડકસિંહ, જે સંદીપસિંહ માંગરોલા બાપુનું સ્વાગત કરશે.
મારો
હેમંતસિંહ રૈજીભાઈ.
ડાયલોગ તો તમે બધા ફેમસ કરી નાખ્યો કાકા. આ ડાયલોગ, આ વાત હું મિસ્ટર પરસોત્તમભાઈને કહું છું કે મિસ્ટર પરસોત્તમભાઈ, આંડુ પાંડુ ગાંડુ સમજા થા ક્યા? क्या सोचा था क्षत्रिय समाज कुछ नहीं करेगा? अरे गलत, जब तक तोड़ेगा नहीं तब तक छोड़ेगा नहीं। તમે એક નંબરનું બટન દબાવો ને તો એનો કરંટ રાજકોટના રૂપાલા સાહેબને લાગે. કેમ ખબર? કારણ કે આપણી માટે તો ભારતીય જનતા પાર્ટીએ જયારે ઓગણીસ તારીખે આપણી વાત ન માની ને ત્યારે જ આપણે બીજા ફેઝની લડાઈ શરૂ કરી દીધી અને આપણે આંદોલનને નામ આપ્યું કે હવે છવ્વીસે છવ્વીસ લોકસભાની સીટ ઉપર અમારા માટે ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર એ પરસોત્તમ રૂપાલા. જે મારા સાહેબ આવ્યા, સાહેબ શું કે ખબર? કે ભાઈઓ બહેનો, તમારે ઉમેદવારી નથી જોવાનો, તમારે મને જઈને વોટ કરવાનો. આવું કે ને? હવે હું તમને કહેતો જાઉં છું, ભાઈઓ બહેનો, તમારે આ ઉમેદવારને પરસોત્તમ રૂપાલા સમજીને વોટ કરવાનો છે. એટલે તમને ખબર પડી જાય તમારો વોટ તમારે ક્યાં નાખવો, એમાં કઈ શીખવાનું નહીં પડે. અને આ સાત તારીખ યાદ રાખજો બધા, આ સાત તારીખ એ આપણા માટે એ દશેરા છે. સાત તારીખ આપણા માટે દશેરા છે અને દશેરા એ કેસરિયા કરવી, એ કેસરિયા કરી કેસરિયા કરવા માટેના છે. એટલે સવારે સાત વાગે ઉઠી અને સીધું જ કેસરી સાબો મેળવી અને લાઈનમાં ઊભું રહી જવાનું. એટલે ચાર તારીખ આવે રિઝલ્ટ જોવાની વાર નહીં લાગે. જેટલા કેસરિયા સાબા વાળા હશે એટલે ત્યારે ત્યારે રિઝલ્ટ ડિસાઈડ, રિઝલ્ટ નક્કી કે હવે ભાઈ સાહેબ જીતી ગયા. બરોબર? આપણે એ ધ્યાનમાં રાખવાનું.